જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
1500, 1500.
હવે કેમેરા આવ્યા પાકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 31.
જીરામાં બાપુ.
32.
32, 32.
પ્રતાપ બાપુ.
હા, કરો પડતા બાપુ, કરો. કેમેરા ઓન નહીં હોય તોય લખ્યું અમે.
1532 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1451. હાલ બાપુ, 1451, 1451, 1451 પેલા 55, 60, 75, 75, 80, 81, 82, 81, 1481, 82, 83, 84, 88, 89, 90, 91, 15, 15, 15 1, 1500.
પટ્ટા બાપુ.
1500 બાપુ, 1500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12,
કીધું ભાઈ
13, 14, 15, 13. ના ના, 13 તમારા નથી.
જોઈ લો.
પણ બાપુના 12 એના હતા, 13 બાપુ.
બાપુ જોઈ લો.
12 તો એના જ હતા.
હાલો ગઢડિયા જાવ દો.
14, 14, 14, 14, 14.
15.
15, 16, 17, 18, 19, 18, 16, 17, 18, અલા 19, 19, 19, 19 બાપુના 19, 19, 19, 19, 19, હા, 19, શિવશક્તિ, 19, શિવશક્તિ.
શિવ કરી નાખો.
1519 રૂપિયા, મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
20, 21, 22, 36, 36, 36, 15 36, પટ્ટા બાપુ 36, 37, 38, 39, 40, 39,
બાપુ તમે ઉપાધિ કરો માલ્યો. હાલે બાપુ.
40.
40, 41,
બીતા બીતા ઈ બોલે છે એટલે લેવો છે.
41, 42, 43, 44, 45, 44.
પ્રતાપ બાપુ.
શિવશક્તિ.
1544 રૂપિયા, માલ સારો લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
અહીંયા છે બાપુ, અહીંયા છે બાપુ. વાવડી વાવડી અહીંયા છે બાપુ, આપણે ક્યાં કોઈ
1500, 1500, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 15 7. પત્તા બાપુ 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 18.
કે મને નો ખબર.
એમ તો મને ન ખબર.
18.
એ બરોબર એનો જવાબ છે.
18, 19 ભાઈ.
નબળું નીકળે તો ઉતરી જાય.
19, 20, 21, 22, 28.
ઉતારતા નહીં, નબળું નીકળે છે એમ.
રાધેશ્યામજી.
શું ગામ હતું?
વાવડી હતું, ખેડૂ માલ.
1528 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
નબળું હોય તો
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20.
10 રૂપિયા તારા 20 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 34, 1534, 1534, 34.
એ 35 પ્રતાપ બાપુ કર, 35 કર પ્રતાપ બાપુ.
35 36 35.
1535 રૂપિયા, માલ સારો, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
નિલેશભાઈ, રમેશભાઈ આકડિયા, ઈ રેવા દ્યો, ઈ નવ છે, ઈ નો જોતા, આ ચાર જ છે.
આ ચાર ફારીના 1500.
વેચવાની હે.
1500, 1500, 1500 પાકા. ચાર ફારી 1500 રૂપિયા ગીરુ દાદા, 1500.
આકડિયા આકડિયા બાપુ. પાકા પાકા બાપુ
1500 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 24, 24 રૂપિયા કરી દેજો ભાઈ આમાં શ્યામ.
ગમે એટલું આ એને જાહે. હા, પણ અમારા એમાં શું થઈ ગયું ને મારા ખેડૂત 15 પછી
હાલો એ બીજો બોલો, હાલો આના 1400 આના
1524 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1451, 1451,
હાલો ભાઈ, લાલભાઈ, કનુભાઈ, આણંદપુર લઈ લ્યો ભાઈ.
1451, 1451, 52, 55, 55, 1500, 1500 ફરતા બાપુના 1500 પેલા.
પાકા. 15. શિવ શક્તિ થી જવા દ્યો બાપા. અડી ગયું હું.
1500 રૂપિયા પૂરા, થોડું મીડિયમ ટાઈપ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
24 ફરીના 1450 50, 1450. હમણાં થઈ જાય પ્રતાપ બાપુને આવાજ દે. 1450 પાકા હે. 52, 53, 54, 55, 56, 60, 62, 56, 69, 15, 15, 72, 74, 75, 76, 79, 80, 14 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 97, 1497 દાદા, 1497.
હલો હલો
અ પ્રતાપ બાપુ 1497 થયા.
ઊંધા ભાવ લખી દીધા ખેડૂને. દાદા વકલ છે એમાં દાદા ભાવ છે.
1497 થયા બાપુ.
કેટલા?
કેટલી ફારી? 24 ફારી, 1497.
1500 હાલ.
1500 બાપુ. 1, 2, 3, 1 1 રૂપિયો શ્યામ.
દઈ દે.
હાલો આના હિત
1501 રૂપિયો, મીડિયમ ટાઈપ, લેનાર શ્યામ.
1501,
માલ છે.
1501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 1524, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33.
આવું દઈ બધું મળે
શ્યામ, આ કેટલી ભારી છે?
ઉભો રે.
એક ભરીના 1000.
1533 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1612 રૂપિયા સુધી.